તો રામ રામ ડાયરોને, આજે ફરી પાછા એક નવા વ્લોગ સાથે મળી ગયા. અને તમે જોવો, આજે અવનીને છોકરાની ટ્રેનિંગ દેવાની, તો એ ધીમે ધીમે ટ્રેનિંગની શરૂ કરવાનું છે. આજે છોકરું ચડાવવાનું પહેલું વહેલું. આની પહેલાં એક દિવસ ચડાવ્યું હતું, આજે છોકરું ચડાવી અને એવું લાગે તો થોડી ઘણી હાંકશું છોકરામાં. હમણાં છોડીને બતાવું તમને, વાડી સુધી લઈ જઈ. એકવાર આની પહેલાં છોકરું ચડાવ્યું હતું, છોકરું ચડાવીને પછી હમણાં તમને બતાવવાનું. મકાન આમ જેમ બને એમ ન આવે. બસ થઈ ગયું બસ. મોટું બતાવું થોડુંક પછી અવનીનું મારું નહીં.
રો ડાયરો છોકરું ચડાવી દીધું. મોઢું જો કેમ કરે, હેઠું મોઢું કરી ગઈ છે. પછી પેલું વેલું છે એટલે થોડુંક એવું થાય છે, પછી ધીમે ધીમે ટેવ પડી જાય.
એને ઓલું બાંધો હોય
હું
પતાર કરી અને જે આ વાંચીને ઝેર બંધાવે ને એ તો છૂટમાં હબદીને પડી જાય.
ઝેરબંધ બાંધો.
હા, આ અહીં બાંધવાનું હો. આ મોડ બે પગ વસા લઈ અને પેટાળા એ તંગ લઈ લેવાનું અને પછી અહીંથી ઓલું તો હબદન છૂટ પકડી ગઈ.
પણ હજી હજી સોકડો હાજર છે ને, સોકડાની ટેવ પડી જાય પછી થાય નહીં.
એ ટેવ પડી જ ગઈ છોકરાને જોવું અને શું વાંધો. બે દિવસ ને એવું લાગે તમે એને થોડાક પેલા સોપડવા બાંધ્યા ને લીરા તો વાંધો ગલો ફાટી જાય.
હા
તમે કહેતા ને કે હોય કાતરી નથી, કાતરી નથી, સારી કાતરી એમાં સારી થઈ ગયા. આ ક્યારી થઈ જાય કોણ?
હમ રોજી રોજી.
હે, ક્યારી થઈ જાય ક્યારી. હા, પગ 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 હાલ પગ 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 લે. હાલ હાલ ખડતાવાની કેવું નથી તારે. હા,
મેં કીધું હશે ને, હું આજ ન આવ્યો,
હા, એ આયા રૂમમાં બેઠા પ્રગટ બાપુ આજે પૈસા દે.
થોડું લઈ જશું. તો ડાયરો આપણે વાડી સુધી જઈએ આટો મારવા. ચોકડામાં રેડી, કાંઈ વાંધો નથી. અને પહેલાં એકવાર ચડાવ્યું હતું એટલે કંઈ કરતી નથી. હવે પછી પાછળથી દોરીમાં નાખીને કેમ થાય જોઈ.
હમણાં હાલ બાલ પકડાવવાનું નથી બહુ. એ હટ. બસ. પછી મોઢું ફેરવી નાખે, બાકી કઈ વાંધો નથી, છોકરા હાલે રેડી.
મોરે મોરો. ધીમે ધીમે હાલમાં પડી ગઈ છે, વાંધો નથી કંઈ, હાલે ધીમે ધીમે. હજી હમણાં આપણે હાલ નથી કામ બહુ, હજી છોકરાની ટેવ પડી જાય પછી બધું કરશું. બસ. હવે જો ડાયરો વસેરી અહીં બાંધી છે, થોડીક નીણ બીણ નાખી, થોડીક વાટી નાખી, થોડીક અહીંયા આવ્યા છે. બાકી આ જો ડુંગળી એવું બધું છે બરાબર. તો હવે થોડીક નીણ નાખી દઈએ, પછી હમણાં પાછું છોકરું ચડાવી શું કરે જોઈ. હવે તમને આગળ બતાવું. તો જો ડાયરો થોડોક રસકો વાટી નાખી દીધો છે, હવે થોડુંક ખડ વાટી લઈ, રસકો ખાઈ જ્યાં સુધી ભલે બાંધી, પછી હમણાં પાછું છોકરું ચડાવી તમને બતાવો હવે કેમ કરે છે. આ છે જો, આ છે છોડી જો. વસેરીને છોડી લીધી ને હવે જવા દઈએ ઘરે. હજી બે દિવસ તો બહુ નહીં હાંકવી, પછી ધીમે ધીમે હાલતી કરશું કાલથી. હજી આ છોકરાની ટેવ થોડીક થોડીક પડી ગઈ છે, વાંધો નથી.
પછી થોડુંક આડું મોઢું રાખે. ડાયરો જો અવની લાવીને બાંધી દીધી, છોકરું કાઢી નાખી. અને આ તો કંઈ વાંધો નથી આવ્યો, છોકરાને ટેવ પડી ગઈ. તો કાલથી આપણે સારો એકાદો વ્લોગ બનાવશું ને પછી મૂકીએ. આ તો કંઈ વીડિયો ઉતારે એવું કોઈ હતું નહીં, એટલે સરખો વીડિયો વીડિયો નથી આવ્યો કંઈ. કાલથી હાંકવાનું શરૂ કરવાનું છે ધીમે ધીમે, અને તમને વ્લોગમાં બતાવી વિડીયોમાં. તો આવતીકાલે સારો વ્લોગ બનાવશું. અને હાલો છોકરું કાઢી નાખી અને પછી હવે નવા વ્લોગમાં મળીએ પાછા ફરી. હાલો.